ખૂબ ખૂબ આભાર. આજનું આપણા કોલેજનું ભૂમિપૂજન કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા સૌના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, આપણા પૂર્વ ચેરમેન પીરાભાઈ ઠાકોર બનાસ બેંક, આપણા પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિલાલ આચાર્ય, આપણા એપીએમસી ભાભર ચેરમેન ગગાજી ઠાકોર, આપણા પ્રમુખ શ્રી આપણા નગરપાલિકા પ્રમુખ બલુભા, આપણા ભાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ, આપણા તાલુકાના પ્રમુખ ભરતભાઈ કાપડી, આપણા જિલ્લાના મંત્રી ખેમજીભાઈ ઠાકોર, રણછોડભાઈ ચૌધરી, આપણા રાજુભાઈ રાવળ, જીવનકર ગોસ્વામી, અમથુજી ઠાકોર, રજનીશભાઈ ચૌધરી, નાગજીજી ઠાકોર, શેઠ પોપટલાલ લખાણી, કરશનજી તંત્રી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ લેરાજી તથા મંચસ્થ પર બેઠેલ તમામ મંચસ્થ મહેમાનો અને અધિકારીગણ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો, તમામને મારા વંદન. આમ તો આપણે સરકારી કોલેજ આપણે ચાલુ જ હતું, પણ આપણને આપણા મકાનની આપણને જરૂર હતી, તો આપણે આ મકાનનું આજે ખાતમુહૂર્ત કર્યું અને 12 મહિનાની અંદર આ મકાન તૈયાર થવાનું છે. આ મકાનની જેમ વાત કરીએ એમ 15 કરોડ 42 લાખના ખર્ચે આ મકાન આપણું તૈયાર થવાનું છે અને આ મકાનની 12 મહિનાની અંદર કામગીરી પણ પૂર્ણ કરવાની છે. એટલે કોન્ટ્રાક્ટર મિત્ર અને એન્જિનિયરને કે આ મકાન એવું મસ્ત બનાવો, એટલું મજબૂત બનાવો કે અમારે આ મકાન વર્ષો વર્ષો સુધી ચાલે એવું કામ સારું કરજો. આમ તો અવારનવાર અમે આ વિઝિટને અમારા બધા મંડળના મિત્રો પણ આ વિઝિટ કરશે, એટલે કામ તો સારું જ થવાનું છે. એટલે તમામને હું અભિનંદન આપું છું કે આપણા વિસ્તારની અંદર પ્રથમ તો આપણે જેવો વાયુ હોય ને તો જ ઉગે, દેશી ભાષા સમજાવો. અગાઉ આપણે સૌએ આમ કોલેજ તો આપણે 2018માં મંજૂર કરાવી, પણ એનું મકાન નહોતું. મકાન આપણે ક્યારે મળ્યું? જ્યારે તમે બધે આશીર્વાદ આપ્યા અને તમે બધાએ મહેનત કરી અને અહીં જે આપણે બીજ વાયુ અને એને ઉગાડ્યું ત્યારે આ બધું થયું છે. એટલે તમામને આ જે કાર્ય થઈ રહ્યું છે, આ મકાનનો શ્રેષ્ઠ તમને બધાને જાય છે. જ્યારે પણ આપણે આ વિસ્તારના વિકાસ માટે વિચાર્યું અને પેટા ચૂંટણીની અંદર તમે બધાએ આશીર્વાદ આપી અને આ ભાજપના કમળને જીતાડ્યું ત્યારે આ બધું શક્ય બન્યું.
એટલે આમ તો કોંગ્રેસના મિત્રો અગાઉ લેટર લખતા હોય કે અમે માગણી કરી યાર થયું, તો પહેલા 7 વર્ષથી કેમ ના થયું? અને હજુ તો આવા કાર્ય આપણે ઘણા કરવાના છે, એટલે એમને કહું છું પહેલથી લેટર લખીને રાખજો. એટલે આ કાર્યને આપણે ગમે તે રીતે જોઈએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ આ વિધાનસભાની અંદર ચાલુ હોય ત્યારે આવા વિકાસના કામો અવિરત આવતા હોય છે. એટલે તમામને હું કહું છું કે હજુ તો ઘણા બધા આપણે વિકાસના કામો કરવાના છે. હમણાં ગઈકાલે જ વડગામની અંદર તાલુકાની એક પુસ્તકાલયનું ઓપનિંગ કર્યું. બહુ સરસ તાલુકા પંચાયત તાલુકાની એક પુસ્તકાલય બનાવવામાં આવી. એવું એક પાલનપુરની અંદર સ્પોર્ટ ક્લબ પણ કાલે ઓપનિંગ થયું અને ડીસાની અંદર પણ ઓપનિંગ થયું. અને આપણે પણ આપણા જિલ્લાની અંદર આપણે પણ તાલુકાનું સ્પોર્ટ ક્લબ લાવવાનું બાકી છે, તો એ પણ આપણે લાવવું છે. કારણ કે અમે જ્યાં જોયો ત્યારે ખૂબ આનંદ થયો કે આવું સુવિધાવાળું અને આવું મકાન આપણે પણ જરૂરિયાત છે. એટલે તમારા બધાના આશીર્વાદ થકી આપણે હજી ઘણું બધું કરવાનું છે, પણ આપણે આને એક સમય આયા થતું હોય છે. એટલે હવે સમય ચાલુ થઈ ગયો વિકાસનો. એટલે આ વિકાસના સમયની અંદર આપણે સૌ સાથ સહકાર આપી હજુ તો આપણું રેસ્ટ હાઉસ પણ કરવાનું છે. આપણું બાજુમાં જેમ રાજુભાઈએ વાત કરીને એમ હોસ્પિટલનું પણ કામ કરવાનું છે. એટલે આ વિસ્તારની અંદર કાંઈ એવી સુવિધાઓ બાકી નથી રાખવાની કે આપણને ન મળે. એટલે વિકાસના કામો જે હોય એ અવિરત ચાલુ જ રહેશે. રોડ રસ્તાના કામ હોય, ભાભરની અંદર મીઠું પાણીના કામ હોય કે ભાભરની અંદર એક સુવિધા પથનું કામ હોય, તો અત્યારે એ પણ કામ ચાલુ છે. એટલે આ તમારા બધાના આશીર્વાદ થકી આ બધા કામ ચાલુ રહેશે અને આવા આશીર્વાદ રાખજો. એટલે આપણે અગાઉ તો હજી ઘણા બધા કામ કરવાના બાકી છે. જેને જે લેટર લખવા એ લખે, પણ આપણું કામ તો આપણે કરવાના જ છીએ અને એ તમારા બધા થકી જ કામ થાય છે. આપણને બધાને ખબર પડે કે આપણું વાયુ હોય તો જ ઉગે, બાકી ન વાયુ તો ઉગે? આ તમે બધે પેટા ચૂંટણીની અંદર વાયુ છે તારા બધું થાય, બાકી લેટર લખવાથી કશું ન થાય. જ્યારે પણ આપણે કંઈક એક હાથે આપવું ને એક હાથે લેવું એ જ હોય ત્યારે આપણે આપ્યું છે ત્યારે આપણને આ બધું મળે છે. એટલે હજુ તો ઘણા બધા તમારા બધાના આશીર્વાદ થકી ઘણા બધા કામો કરવાના બાકી છે. એટલે તમે બધા અને શાંતિથી આપણે જે જે રીતે આ વિસ્તારને જે જે જરૂરિયાતો છે, જે સુવિધાઓની જરૂરિયાત છે, એ જરૂરિયાતો તમામ આપણે પૂર્ણ કરવાના છીએ.
મેરાની અંદર પણ પશુ દવાખાનું 1 કરોડને અંદાજથી રકમથી વધુ આપણે કરવા જઈ રહ્યા છે. મીઠાની અંદર પણ 1 કરોડના અંદાજે રકમથી ત્યાં પણ આપણે એક પશુ દવાખાનું કરવા જઈ રહ્યા છીએ. એટલે આ વખત તો અનેક કામો આ વિસ્તારની અંદર કરવાના છે. એટલે લેટર લખવાનું ચાલુ રાખજો, એટલે તમને ખબર પડે. કુવાડાની અંદર પણ 1 કરોડ 55 લાખના ખર્ચે ત્યાં પણ તૈયાર થઈ રહ્યું છે. એટલે આપણે આપણું કામ કરવાનું જ છે. જેને જે લખવું એ લખે, જેને જે કરવું એ કરે, પણ આ તમારા બધાના આશીર્વાદ થકી અને તમારા થકી જ થાય રહ્યું છે. એટલે આ જસ બધો તમને આપું છું, હું તો માત્ર નિમિત્ત છું અને તમારા થકી જ આ કાર્ય શુદ્ધ થઈ રહ્યું છે. એટલે આવું નવું કાર્ય આવા નવા આશીર્વાદ આવનારા સમયમાં પણ રાખજો. એટલે આપણે આ વિસ્તારના વિકાસમાં ક્યાંય અડચણરૂપ ના થઈએ અને આ વિસ્તારની વિકાસની ખૂબ જરૂર છે. હજુ તો ઘણું બધું કરવાનું બાકી છે. એટલે જ્યાં જ્યાં જરૂરિયાત પડે, સમય અનુકૂળે રોડ રસ્તા હોય, નવી કેનાલના કામ હોય, નવા બધા કાર્યોના કામ હોય, જ્યાં નવી સ્કૂલોના કામ હોય, તમામ કામો આપણે કરવાના છે. એટલે આપ બધાના આશીર્વાદ થકી અને આપણા થકી આ કાર્યો હંમેશા થતા રહેશે અને આ વિસ્તારની પ્રગતિ કોઈ રોકી નહીં શકે. તમારે બધાને જાગૃત રહેવાનું છે કે આ વિસ્તારને વિકાસની જરૂર છે, તો આવો આપણે સૌ વિકાસમાં અવરિત થઈ અને આ વિકાસની કામોને ખૂબ આગળ વધારીએ. અને જીઆઈડીસીની પણ જરૂરિયાત છે, એ પણ કામ ચાલુ છે. તમે એમ ના સમજતા કંઈ હું ના બોલું ને ના લાઈવ થઉં ને કોઈ પોસ્ટ ના આવતી હોય, પણ હર હંમેશા તમારા માટે અને તમારા કાર્ય માટે અગ્રેસર બોલતો જઉં છું. અમુક લોકોની વાતો હોય કે ઢીલા પડે છે, પણ ઢીલો નથી પડતો. ના બોલવું એટલે તમારે એવું ના સમજવું કામોમાં પાછળ રહું છું. દરેક કામમાં હંમેશા અગ્રેસર રહું છું. આ શું જરૂરિયાત છે એ મને ખબર પડે. હું અહીંનો જ છું, તમારો જ દીકરો છું. તમારા દીકરાને તમે જ્યારે ચૂંટીને મૂક્યો ને ત્યારે તમારાથી પાછો ન રહે. થોડું બોલવામાં મર્યાદા રાખીએ એટલે બધાને એવું લાગે કે આ ઢીલા પડે છે, પણ જ્યાં જ્યાં અધિકારીઓને જે જે સૂચના આપવાની હોય એ હું આપતો જાઉં છું. જ્યારે જરૂર પડે ત્યારે તમે મને કહેજો કે કોઈ અધિકારી આપણું નથી માનતા, તો એ અધિકારીને મને સમજાવતા આવડે છે. અને આપણા અધિકારીઓ પણ સારા છે, કામ કરી આપે છે અને બધાનું કામ કરી આપશે. ક્યારે કોઈ ના નહીં પાડે. નાના મોટું તમારું જે પણ કામ હોય એ કહેજો, તરત જ કરી આપશે. કારણ કે આ વિસ્તારને આપણે હજુ વિકાસની જરૂર છે. એટલે તમે બધાએ સાથ સહકાર આપી અને આજે મોટી સંખ્યામાં તમે બધા આવ્યા છો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે ખૂબ આ સરસ આપણું આ કોલેજનું મકાન તૈયાર થઈ રહ્યું છે, એટલે એના પણ અભિનંદન આપું છું. એટલે તમારા બધાના આશીર્વાદ હંમેશા રહેશે. બસ અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.